ગિરિરાજ આબુની છાયામાં ડુંગરપુર જિલ્લામાં ખાણ ગામ છે. એ ગામમાં ગઢવી શંભુદાનજી અને તેમના પતિવ્રતા ધર્મપત્ની લાલબાદેવીનો નિવાસ છે. ધર્મનિષ્ઠ અને ઉદાર પવિત્ર એવા આ દંપતીને આપણા બ્રહ્માનંદ સ્વામીના માતા પિતા થવાનું સદભાગ્ય મળ્યું. કોઈવાર પોતાના ગામ પધારેલા રામાનંદ સ્વામીને શંભુદાનજીએ સત્કારપૂર્વક ઘેર બોલાવી આદરસહ રૂડા ભોજન જમાડ્યા. પૂજન કર્યું અને સ્વામી રાજી થતાં એમને જ્ઞાન ઉપદેશ આપવા લાગ્યા. સૌ શાંતિથી ઉપદેશ સાંભળતા હતા. તેવામાં લાલબાને જરા નિંદ્રાનું ઝોકું આવી ગયું. એમના ઉદરમાંથી અવાજ થયો કે હે રામાનંદ સ્વામી, પ્રગટ પુરુષોત્તમના મહિમાની વાતો કરો. અવાજ બધાએ સાંભળ્યો. ભારે નવાઈ લાગી. પછી અક્ષરધામના મુક્ત આ લાલબાઈના ઉદરમાં છે એ અંતર્દૃષ્ટિથી જાણી લઈને સ્વામી બોલ્યા કે મહાપુરુષ પ્રગટના મહિમાની વાતો તો તમે કરશો. સ્વામીએ શંભુદાનજીને કહ્યું કે તમારે ત્યાં અક્ષરધામના મુક્ત પ્રગટ થશે. તમારા મોટા ભાગ્ય છે. પછી સ્વામી ત્યાંથી અન્ય ગામ પ્રતિ ચાલ્યા જાય છે. સમય જતાં સંવત 1828 વસંત પંચમીએ લાલબા દેવીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. એમનું નામ લાડુદાનજી રાખવામાં આવ્યું, જેમને આપણે બ્રહ્માનંદ સ્વામી તરીકે ઓળખીએ છીએ. પોતાની બુદ્ધિ પ્રતિભાના બળે ગુજરાતી અભ્યાસ થોડા સમયમાં જ પૂર્ણ કર્યો. એક વખત ઉદયપુરના રાણાના લગ્ન હતા. ત્યાં પોતાના માતા પિતા સાથે લાડુદાનજી ગયેલા. તે વખતે નાની ઉંમર હોવા છતાં થોડાક ગુજરાતી કવિત રાણાએ સાંભળ્યા. રાણો ખુશ થઈ ગયો અને કહ્યું કે આને પિંગળ ભણાવો, જે ખર્ચ થશે તે બધો હું આપીશ. પછી શંભુદાનજીએ કચ્છમાં ધમડકા ગામે લાધાજી રાજપૂત પિંગળમાં વિદ્વાન હતા. તેમને ત્યાં પોતાના પુત્રી લાડુદાનજીને પિંગળ ભણાવવા રાખ્યા. પછી ત્યાં સારો એવો સમય રોકાઈને પિંગળ તથા સંસ્કૃત શાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો અને અપ્રતિમ વિદ્વાન બન્યા. સરસ્વતી તો જાણે લાડુદાનજીની જીભ પર વસવા લાગી. ધમડકાના નિવાસ દરમિયાન ત્યાંની સારંગ ગંગામાં સ્નાન કરવા જતા. એક વખત ત્યાં એક ત્યાગી મળ્યા. તેમણે કહ્યું કે તમે તો અનાદિ મુક્ત છો અને તમને ખીજડાના વૃક્ષ નીચે સર્વાવતારી શ્રીહરિના દર્શન થશે. પછી એ ખીજડા નીચે લાડુદાનજીએ વર્ણી વેશે શ્રીહરિના દિવ્ય દર્શન થયેલા. હવે મહાન કવિરાજ થયેલા લાડુદાનજીએ મોટા મોટા રજવાડા જયપુર, જોધપુર વગેરેમાં ફરીને ખૂબ યશ મેળવ્યું. વગેરેમાં ફરીને ખૂબ યશ મેળવ્યું. ભલા ભલા રાજાઓ તેમજ વિદ્વાનો તથા કવિઓ લાડુદાનજીની કાવ્ય પ્રતિભામાં અંજાઈ જતા. મોટા મોટા પુરસ્કારો અને રાજકવિ તરીકેના ખિતાબો મળવા લાગ્યા. એમ ફરતા ફરતા ભારે દબદબા સાથે ભુજ આવ્યા. ત્યાં સાંભળ્યું કે અહીં સહજાનંદ સ્વામી રહે છે. તે બહુ પ્રતાપી છે. મોટા મોટા કવિઓ એમના ગુણગાન ગાય છે. કોઈનો ખોટો ભભકો એમની આગળ ટકતો નથી. આ સાંભળીને લાડુદાનજી શ્રી હરિને મળવા માટે સુંદરજીભાઈને ઘેરે ગયા. ત્યાં સર્વશ્રેષ્ઠ વસ્ત્રધારી, કંઠમાં મોગરાના પુષ્પનો હાર ધારણ કરી રહેલા સંત અને હરિભક્તની સભામાં બિરાજી મંદહાસ્યયુક્ત મુખથી vachanamrut નું પાન કરાવી રહેલા શ્રીહરિને દર્શન કરીને હર્ષના આંસુ આવી ગયા અને રોમાંચક ગાત્ર બન્યા. દંડવત પ્રણામ કરી પ્રભુની પૂજા કરી. આજની ઘડી રે ધન્ય આજની ઘડી એ પદ બનાવીને બોલવા લાગ્યા. મહારાજ ઊભા થઈ બાથમાં ઘાલીને ભેટ્યા અને પોતાની સાથે રાખ્યા. વધારાના વીડિયો જોવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો, જેથી તે ઓટોમેટિક પ્લે થઈ જશે. વધારે વીડિયો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે.